Rajkot T R P game zone અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. ચીફ ફાયર ઓફિસર સહિત ત્રણ ધરપકડ પાછળ કારણ બહાર આવ્યું. ટીઆરપી ગેમ ઝોનમાં ગત વર્ષે સપ્ટેમ્બરમાં આગ લાગવાની ઘટના બની હતી. બે હજાર ત્રેવીસમાં બનેલી ઘટના પછી પણ ફાયર વિભાગે કોઈ કાર્યવાહી નહીં કરી. પોલીસના મંજૂરી પત્રની નકલ મળ્યા બાદ પણ કાર્યવાહી ન કરવામાં આવી. ચીફ ફાયર ઓફિસર ઇલિયાસ ખેર અને ભીખા ઠેબાની ધરપકડ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે વેલ્ડિંગનું કામ કરનારા મહેશ રાઠોડની પણ ધરપકડ કરી. આરોપીની પૂછપરછમાં કેટલીક વિગતો બહાર આવી શકે છે. એસઆઈટીની તપાસમાં બે રાજકીય અગ્રણીઓ અને સાગઠિયાની સાંઠગાંઠ ખુલી આવી છે. વધુ જાણકારી લઈએ એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, એસઆઈટીની તપાસમાં બે રાજકીય અગ્રણી અને સાગઠિયાની સાંઠગાંઠનો પણ ખુલાસો થયો છે. શું વધુ અપડેટ સામે આવ્યા છે?
Amita, Rajkot T R P game zone જે અગ્નિકાંડ જે છે, દર્દનાક અગ્નિકાંડમાં સિત્યાવીસ લોકોના જીવ બુઝાયા છે અને સીટે રિપોર્ટ પણ સોંપી દીધો છે. પરંતુ એક સંકેત એવા મળી રહ્યા છે કે જે સસ્પેન્ડેડ પીપીઓ છે મનસુખ સાગઠિયા, એની બે રાજકીય અગ્રણીઓ સાથેની સાંઠગાંઠ પણ ખુલી છે. ગમે ત્યારે જેને કહી શકાય કે કાર્યવાહી થાય તેવા સંકેતો પણ મળી રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે ગઈકાલે જે બીજી સીટ છે રાજકોટ પોલીસની, એમાં ક્રાઇમ બ્રાન્ચે ચીફ ફાયર ઓફિસર સહિત ત્રણની ધરપકડ કરી છે. એમાં સૌથી મોટું કારણ એ બહાર આવ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર માસમાં આ જ ગેમ ઝોનમાં આગ લાગી હતી, પણ ફાયર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી નથી થઈ હતી. એટલું જ નહીં, પોલીસે જે મંજૂરી આપી તેનો પત્ર પણ ફાયર વિભાગ મનપાનો જે હતો એમને મોકલી આપ્યો હતો, છતાં એમાં પણ તપાસ નતો. ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર અને ડેપ્યુટી ઓફિસર બીજે ઠેબા અને વેલ્ડિંગ કરનારા મહેશ રાઠોડની ગઈકાલ મોડી સાંજે ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચમાં ધરપકડમાં કેટલીક વિગતો આવશે, પણ અત્યારે જે મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ગેમ ઝોનમાં જે મનસુખ સાગઠિયાનો જે રોલ છે એની શહેરમાં ગેરકાયદેસર બિલ્ડિંગમાં બે રાજકીય અગ્રણીઓની પણ સાંઠગાંઠ ખુલી છે અને ગમે ત્યારે સીટ દ્વારા અથવા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી થઈ શકે તેવા સંકેતો મળી રહ્યા છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.